લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષો ચૂંટણીમાં જીત હાંસલ કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે રાજકીય પક્ષો પોતાના લોકસભા ઉમેદવારોની તબક્કાવાર યાદી જાહેર કરી રહ્યા છે. કોંગ્રેસ મોવડી મંડળ દ્વારા પાટણ લોકસભા બેઠક પર ચંદનજી ઠાકોરના નામનો કળશ ઢોળાતા પાટણ શહેરની અંદર આવેલ બગવાડા દરવાજા ખાતે ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવી હતી. કોંગ્રેસ પક્ષ દ્વારા ત્રીજી યાદીમાં પાટણ લોકસભા બેઠક પર ચંદનજી ઠાકોરની સત્તાવાર જાહેરાત કરાતા કાર્યકરો તેમજ આગેવાનોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ચંદનજી ઠાકોર પાટણના સિદ્ધપુર વિધાનસભાના કોંગ્રેસ પક્ષના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કોંગ્રેસ પક્ષ દ્વારા સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવતા ખુશી જોવા મળી હતી. ચંદનજી ઠાકોર દ્વારા બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ તથા સિદ્ધરાજ જયસિંહની પ્રતિમાને ફૂલહાર પહેરાવી નમન કર્યા હતા. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર કરવામાં આવી છે, ત્યારે પાંચસો ને તેતાલીસ સીટો માટે સાત તબક્કામાં મતદાન યોજાશે. ઓગણીસ એપ્રિલથી પહેલી જૂન સુધી ચાલશે આ મતદાન ને પરિણામ ચોથી જૂને આવશે. મતદાનથી લઈને પરિણામ આવવામાં છેતાલીસ દિવસ જેટલો સમય લાગશે. લોકસભાની ચૂંટણીની સાથે સાથે ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી છે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થશે, બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલે, જ્યારે ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મેના રોજ થશે. ચોથા તબક્કાનું મતદાન તેરમી મેના રોજ થશે, પાંચમા તબક્કાનું મતદાન વીસમી મેના રોજ થશે અને છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસમી મેના રોજ થશે, જ્યારે સાતમા તબક્કાનું મતદાન પહેલી જૂને થશે તથા મતગણતરી અને પરિણામ ચોથી જૂને આવશે.
અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયાબેન, રાહુલ ગાંધી અને અમારા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહભાઈ, સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબ અને પાટણ લોકસભાના જે ધારાસભ્યો અને અમારા જિલ્લા અધ્યક્ષ સન્માન્ય ગેમરભાઈ અને મારા સાથી મિત્ર કિરીટભાઈ પટેલે જે ટિકિટ અપાવવા માટે જે મહેનત કરી છે, સહમત કરી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ચૂંટણી જીતવા માટે પાટણમાં અનેક પ્રકારની વ્યૂહરચનાઓ છે. ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષનું શાસન, દસ વર્ષથી કેન્દ્રમાં શાસન, પાટણને જે પ્રકારે અન્યાય કરવામાં આવ્યો છે એ અન્યાયનો જવાબ આપવા માટે આજે સમગ્ર પાટણ જિલ્લો અને લોકસભાની જે લોકો છે, મતદારો છે, એ લોકો આજે ઉમટ્યા છે. અને હું સ્થાનિક છું, હું લોકલ ઉમેદવાર છું અને લોકલ ઉમેદવાર તરીકે જે કોંગ્રેસ પાર્ટી જ્યારે મારી પસંદગી ઉતારી છે ત્યારે પાટણનો અવાજ દિલ્હીની પાર્લામેન્ટમાં કઈ રીતે પહોંચાડવો એ મારા અનેક પ્રયાસો રહેતા રહેશે અને પાટણવાસીઓને જે મને સેવા કરવા માટે જે મને આજનો જે ઉમંગ આપ્યો છે એ બદલ જે મતદાર ભાઈઓ છે, જે લોકો છે, જે મને સહયોગ કર્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર.
ચૂંટણીના મુદ્દા કયા હશે તમારા?
ચૂંટણીના અનેક મુદ્દા હશે.
પેલો ઝંડો લેજો પેલા આપા
ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષમાં પાટણ જિલ્લામાં એક પણ એમઓયુ કરવામાં ના આવ્યું.
થોડો.
પાટણ જિલ્લામાં એક પણ એવું કામ બતાવો. વર્લ્ડ હેરિટેજ તરીકે રાણકીની વાવ મૂકવામાં આવી, પણ આજે ફોરેનર કોઈ રહેવા આવે તેની રહેવાની કોઈ સુવિધા નથી, કોઈ સગવડ નથી. જે સ્કૂલ બની છે, જે કેન્દ્રીય વિદ્યાલય બન્યું છે, એ કેન્દ્રીય વિદ્યાલયમાં આજે કેટલા વર્ષથી ધૂળ ખાય છે. એની અંદર શિફ્ટ કરવા માટે અહીંના જે સ્થાનિક લોકો છે, અહીંના જે જે લોકો જે ચૂંટાઈ ચૂંટાઈને દિલ્હી ગયા છે એમને પણ તસદી નથી. આજે સિદ્ધપુરમાં એક પણ સ્ટોપેજ નથી. આજે સતલાસણમાં પણ રેલવેના અનેક પ્રશ્નો છે. આ પ્રશ્નો, પાટણમાં પણ બેરોજગારીનો જે પ્રશ્ન છે, મારો યુવાન માટેનો જે પ્રશ્ન છે, ખેડૂત માટેના જે પ્રશ્નો છે, એ અનેક પ્રશ્નો ઉઠાવીશ અને આ મારી વ્યૂહરચના છે. અને અમારી જો કેન્દ્રમાં સરકાર બનશે તો આને બધાને સફળતા કરાવશું અને એની લડત આપી અને પાટણની પ્રજાને પૂરતો ન્યાય અપાવવા માટેના પ્રયત્નો કરશું.